નમસ્કાર દર્શક મિત્રો, સિંધુ ઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. શ્રી હસ્તેશ્વર સ્કૂલ લીમખેડા ખાતે અયોધ્યામાં નવનિર્માણ શ્રી રામ મંદિર અનુસંદર્ભે કાર્યક્રમ યોજાયો. 22 તારીખના રોજ અયોધ્યા ખાતે નવનિર્માણ શ્રી રામ મંદિરની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે શ્રી હસ્તેશ્વર સ્કૂલ લીમખેડાના બાળકોમાં પણ શ્રી રામ મંદિરને લઈને અનેરા ઉત્સાહ સાથે કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં શાળાના બાળકો દ્વારા શ્રી રામજી, સીતાજી, લક્ષ્મણજી, હનુમાનજી વગેરે રામાયણના પાત્રોના વેશભૂષા સજ્જ થઈ રામાયણના અમુક અંશો, જેમાં શ્રી રામનો શબરીની ઝૂંપડીએ આગમન, શ્રી રામનો રાજ્યાભિષેક, હનુમાનજીના હૃદયમાં શ્રી રામના દર્શન વગેરે સાથે સાથે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા રામ મંદિરના નિર્માણ માટેનું ભૂમિપૂજન માટે પ્રસ્તુત કરવામાં આવ્યા હતા અને શાળાના બાળકો દ્વારા જય શ્રી રામના નારા સાથે સમગ્ર શાળામાં વાતાવરણને રામાયણમય બનાવી દીધું હતું અને કાર્યક્રમમાં સંસ્થાના મંત્રી ભરતભાઈ ભરવાડ ઉપસ્થિત સૌ બાળકોને શુભેચ્છાઓ પાઠવી હતી.
આજ રોજ અત્રેની શાળા શ્રી હસ્તેશ્વર સ્કૂલ લીમખેડા ખાતે અયોધ્યામાં બનનાર રામ મંદિરને અનુરૂપ અમારી શાળામાં આજે એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં શાળામાં નાના નાના ભૂલકાઓ દ્વારા શ્રી રામ, લક્ષ્મણજી, સીતાજી, શબરીજી અને હનુમાનજીની વિવિધ વેશભૂષામાં રામાયણને સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો. કાર્યક્રમમાં સંસ્થાના મંત્રી શ્રી ભરતભાઈ ભરવાડ સાહેબ અને રાકેશભાઈ ભરવાડ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. ભરતભાઈ ભરવાડ સાહેબ દ્વારા આ અયોધ્યામાં બનનાર રામ મંદિરની દરેક ભક્તોને શુભેચ્છાઓ પાઠવી હતી. જય શ્રી રામ.